Amreli જિલ્લામાં ચોમાસાની શરૂઆતમાં જ રોડ અને રસ્તા બિસ્માર બની ગયેલા છે. Amreli જિલ્લામા ચોમાસાની શરૂઆતમાં જ રોડ બિસ્માર બનેલા છે અને ઠેર ઠેર ખાડારાજ નિર્માણ પામ્યું હોય તેમ ખરબચડો માર્ગ થઈ જતા વાહન ચાલકો પારાવાર પરેશાની ભોગવી રહ્યા છે અને અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ત્યારે khambhaથી rajula પીપાવાવ જવાનો માર્ગ કમરતોડ બની જતા સ્થાનિક રાહદારીઓ અને વાહન ચાલકો દ્વારા આ રોડ વહેલી તકે નવો બનાવવા માંગ ઉઠવા પામી છે. આ છે amreli જિલ્લાના khambhaથી rajula પીપાવાવ જવાનો મુખ્ય માર્ગ. khambhaથી હાદસંગ થોરડી rajula માર્ગ ખખડધજ બની ગયો છે અને ડામર સ્ટેટ હાઈવે પરથી બહાર આવી ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયેલું છે અને ડામર જેવું નામો નિશાન રહ્યું નથી. આ માર્ગ પર નીકળવું એ અત્યંત બિસ્માર હાલતમાં વાહન ચાલકો પર બિસ્માર પરિસ્થિતિમાં આવી જતા હોય અને પારાવાર પરેશાનીનો ભોગવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે ચોમાસાની શરૂઆત થતાં જ વરસાદ પડવાથી માર્ગ પર પાણીના ખાબોચિયા ભરાવાથી ટુ વ્હીલ વાહનો અકસ્માતે ખાબકી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે અને ખેડૂતો અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
મારું નામ કનુભાઈ રામભાઈ ચૌહાણ. આ khambhaથી rajula રસ્તો એટલો ખરાબ છે કે કોઈ વાત જવા જેવો, અને કેટલાય માણસોને હાથ પગ ભાંગીને કેટલા અકસ્માત થાય છે, છતાં તંત્રને જાણ કરે છતાં કોઈ ધ્યાન દેતું નથી. જેમ બને એમ સરકારને વિનંતી છે કે તાત્કાલિક આનો રસ્તો કામ કરે સારું એવું.
મારું નામ સલીમભાઈ, ગામ મારું rajula. મારે khambha ડેલી અપડાઉન કરવાનું થાય છે ના આ રોડ એટલો ખરાબ છે, બે ત્રણ વર્ષથી ફૂટ ફૂટના ખાડા છે. અમારે આ રોડના હિસાબે ફરીને ડડાણથી khambha આવવું પડે છે. તો આ રોડ વહેલી તકે બને એવી અમારી વિનંતી છે.
Amreli જિલ્લામા ચોમાસાની શરૂઆતમાં જ રોડ રસ્તા બિસ્માર બનતા સ્થાનિક રાહદારીઓ અને વાહન ચાલકો પરેશાન બન્યા છે અને અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ત્યારે khambhaથી rajula પીપાવાવ જવા માટેનો એકમાત્ર મુખ્ય માર્ગ પરથી પસાર થવું એટલે તોબા પોકારવા જેવી પરિસ્થિતિ છે. ત્યારે દીવાના, સરાકડિયા, કોદિયા, રાયડી સહિતના ગ્રામીણ માર્ગ પણ અત્યંત ખરાબ સ્થિતિમાં છે. તંત્રની લાપરવાહી અને તેની પોલ ખુલી જવા પામી છે. તંત્ર આવી કમરતોડ રસ્તાની મરામત વહેલી તકે કરે તેવી માંગ લોકો કરી રહ્યા છે, અન્યથા ગંભીર અકસ્માતો સર્જાવાની દહેશતો વ્યક્ત થઈ રહી છે.
હાલ અત્યારે અમે જે જગ્યાએ ઊભા છે એ સ્થળ khambhaથી પીપાવાવ સ્ટેટ હાઈવે નીકળેલો છે. આ હાઈવે ઉપર દરરોજ લગભગ મોટા લોડિંગ વાહનોની અવરજવર સતત ચાલુ રહે છે. આ લોડિંગ વાહનોની હિસાબે રોડ ઉપર મોટા મોટા ખાડા અહીંથી આગળ જતા લગભગ દોઢ દોઢ ફૂટના ખાડા પડેલ છે અને નાના મોટરસાઇકલવાળા, બાઇકવાળા વાહનોના અવારનવાર અકસ્માત થયેલ છે. એક વખત જાનહાની પણ થયેલ છે. માટે વહીવટી તંત્રને અમારી ખાસ તાકીદ છે કે ચોમાસાની અંદર જે આ રોડ ઉપર ખાડા પડેલ છે એ બિસ્માર હાલતના ખાડા છે એ તાત્કાલિક પુરાવે અને ખાડા પૂરી અને લોકોના જે જાનની જાનહાનિ થાય છે એ લોકોના જાનની રક્ષા કરે એવી સરકારશ્રી દ્વારા અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ કે આ વહીવટી તંત્રને તાકીદે જાણ કરી અને આ ખાડા પૂરી અને લોકોની થતી મુશ્કેલીઓની પારાવાર મુશ્કેલીઓ થાય છે એ અવારનવાર જે અહીંથી નીકળવામાં અકસ્માતો થતા રહે છે તેનું નિવારણ લાવે એવી સરકારશ્રીને અપીલ કરીએ છીએ.